તો આ તરફ ટાટ અને ટેટ પાસ ઉમેદવારોની આંદોલનની ચીમકી, જ્યાં ગાંધીનગર ખાતે તેઓ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને સોમવારે ગાંધીનગરમાં આંદોલન કરશે ટાટ અને ટેટ પાસ ઉમેદવારો, જ્યાં 5 જેટલી પડતર માંગ અને નિમણૂક પત્રોને લઈને આંદોલનનું આહવાન ઉચ્ચાર્યું છે. તો સાથે ઉમેદવારોએ સોશિયલ મીડિયાના માધ્યમ થકી આ જાહેરાત કરી છે અને સોમવારે ગાંધીનગરમાં આંદોલન કરશે તેવી ચીમકી પણ આ ઉમેદવારો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. તો 5 જેટલી પડતર માંગ છે અને નિમણૂક પત્રોને લઈ આંદોલનનું આહવાન કરવામાં આવ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મલ્હાર ફોન લાઈન પર જોડાયા. મલ્હાર, ટાટ અને ટેટ પાસ ઉમેદવારો જેમની પડતર માંગો જે હજી સુધી સંતોષાઈ નથી ને તેને લઈને ફરીથી આંદોલનના માર્ગે વળી રહ્યા છે, શું વધુ વિગતો?
ચોક્કસથી નજર કરવા જઈએ કુશાગ્ર, તો tet/Tat પાસ ઉમેદવારો જે છે તે સોશિયલ મીડિયાના માધ્યમથી જે છે તે આગામી 24મી ફેબ્રુઆરીના રોજ ગાંધીનગર આંદોલનનો કોલ જે છે તે આપ્યો છે. ટાટ ટેટ પાસ ઉમેદવારોની 5 જેટલી પડતર માંગો છે, તેને લઈને જે છે તે આંદોલનની ચીમકી આપવામાં આવી છે. ખાસ મહત્વની માંગ એ છે કે રાજ્ય સરકાર દ્વારા જે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તે ભરતી પ્રક્રિયા ક્યારે પૂર્ણ થશે, ત્યારબાદ ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ઉમેદવારોને ક્યારે નિમણૂક પત્ર જે છે તે એનાયત કરવામાં આવશે. એટલે કે આ તમામ મુદ્દાઓને લઈને જે છે તે ઉમેદવારો જે છે તે 24મી ફેબ્રુઆરીએ સોમવારના રોજ જે છે તે આંદોલન કરવાના છે. મહત્વની વાત એ છે કે વારંવાર જે છે તે રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગ સમક્ષ ઉમેદવારોએ રજૂઆત કરી હતી, પરંતુ હવે ઉમેદવારોની ધીરજ જે છે તે ખૂટી છે ને જેના કારણે આંદોલનનો માર્ગ જે છે તે ઉમેદવારો દ્વારા અપનાવવામાં આવ્યો છે.
જી મલ્હાર.